નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે સાવરકુંડલા એક હજાર એકોતેરથી બારસો અગિયાર પોરબંદર નવસો એકાવન થી અગિયારસો જામજોધપુર નવસો પચાસથી અગિયારસો એકાણું ધાંગધ્રા સાતસો પચીસથી નવસો ત્રીસ જેતપુર સાતસો એકત્રીસથી બારસો એક મોડાસા નવસો સાઠથી બારસો સડસઠ હળવદ આઠસો પચીસથી અગિયારસો પંચોતેર ધારી આઠસો પિંચોતેરથી અગિયારસો એકવીસ કોડીનાર નવસો ચાલીસથી અગિયારસો ઓગણત્રીસ डीसा एक हज़ार थी, पंदर सौ एक सिद्धपुर नौ सौ वीस एक हज़ार इठोतेर बोटाद नौ सौ पंदर थी सौ दस हिम्मतनगर नौ सौ पांच थी सौ साठ लाखी एक हजार थी, सौ एकसठ जसद सात सौ पचास थी अगिय सौ साठ मेंदरड़ा नौ सौ थी, बार सौ एक खां एक हज़ार दस ठीक अग्यार सौ छासठ વડગામ એક હજાર એકાવનથી અગિયારસો પાંચ થી એક હજાર ચાલીસથી અગિયારસો ઓગણપચાસ કાલાવડ એક હજારથી બારસો પચાસ વિજાપુર નવસો પચાસથી તેરસો ઓગણીસ જામનગર નવસોથી અગિયારસો પાંચ સિહોરી એક હજાર થી અગિયારસો થરા નવસો સાહીઠથી અગિયારસો બત્રીસ જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો